બોટાદ નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણનું પરિણામ આવી ગયું છે, તેમાં ભારતીય જનતા પાર્ટીની પેનલને વિજય મળી છે. એમની સાથે વાત કરશો, શું કહેશો આજે આ વિજય બારામાં?
વિજયભાઈ અમને બહુ ખુશ છે અને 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 વોર્ડ નંબર ત્રણના જે કાંઈ પ્રશ્ન હોય અમે સોલ્યુશન લાવશું.
લોકોને શું મેસેજ આપશો?
લોકોને લોકોને મતદાતાઓને ખૂબ ખૂબ અભિનંદન આપશું અમે અને એમની માટે અમે કામ માટે તૈયાર છીએ.
મતદાતાઓને સાથે આપણે બીજા પણ ઉમેદવારો સાથે જ છે, એમની જે વિજેતાઓ એમની સાથે વાત કરો, શું કહેશો આજના દિવસે આપ?
આજના દિવસે જનતા પાર્ટીએ અમને ટિકિટ આપી એથી ખૂબ ખૂબ આભાર. અમે અમારા વોર્ડના મતદારોનો આભાર માનીએ છીએ, એમની સાથે રહીશું, એમના પ્રશ્ન જે કંઈ હશે એ હલ કરશું.
બેન, આજના દિવસોમાં તમે શું કહેવા માંગશો મતદાતાઓને અને લોકોને?
ભારતીય જનતા પાર્ટીનો પહેલાં ખૂબ ખૂબ અભિનંદન, જેને અમને ટિકિટ અપાવી. પછી અમારા મતદાનો જેણે અમને મત આપીને જીતાડ્યા, લોકોને જે કાંઈ પ્રશ્ન હશે એને સોલ્વ કરવાની અમે પૂરેપૂરી કોશિશ કરશું.
બોટાદ નગરપાલિકાની મધ્ય શાખા ચૂંટણી બે હજાર પચીસ અંતર્ગત વોર્ડ નંબર ચાર
Thank you. હજી એક બેન પણ આપણી સાથે છે અને આ વખતે મોટા ભાગના નવા ચહેરાઓ જોવા મળી રહ્યા છે.
ઉમેદવારો અને પક્ષ સાથે જોડાણ તેમજ મતદાન કરેલ મતોની સંખ્યા જાહેર કરવા જઈ રહી છું.
બેન, શું કહેશો આજના દિવસે?
અવની હરેશભાઈ પટવાર, ભારતીય જનતા પાર્ટી, મતદાન કરેલ મતોની સંખ્યા છે પંદરસો નેવ્યાસી.
આજના દિવસે ભારતીય જનતા પાર્ટીએ મને ટિકિટ આપી અમને બધાને, તે માટે ખૂબ ખૂબ ધન્યવાદ. અને બોટાદ નગરપાલિકામાં લગતા જે કંઈ બધા અમારા કામ છે એ બધા અમે પૂરા કરીશું.
ઇન્દુબેન અરુણભાઈ મકવાણા, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, મતદાન કરેલ મતોની સંખ્યા છે છસો સત્યાસી.
અને મારા વોર્ડ નંબર ત્રણના તમે બધા જ મને વોટિંગ કરનારા, બધાને વોટિંગ કરનારા ને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે મને વિજેતા અમને બધાને બનાવ્યા.
કમલેશ હિંમતભાઈ મકવાણા, ભારતીય જનતા પાર્ટી, મતદાન કરેલ મતોની સંખ્યા છે સોળસો તેતાલીસ.
અને નગરપાલિકામાં જે કંઈ કામ આવતા હશે તે અમે બધા જ પૂર્ણ કરીશું.
કૈલાસબેન મનસુખભાઈ ડાભી, ભારતીય જનતા પાર્ટી, મતદાન કરેલ મતોની સંખ્યા છે ત્રણસો અડસઠ.
તમામ ઉમેદવારોને ખૂબ ખૂબ અભિનંદન. આ તમામ વોર્ડ નંબર ત્રણના વિજેતા ઉમેદવાર હતા અને હવે આવનારા સમયમાં જોવાનું રહ્યું લોકોની સાથે કેવો પ્રતિભાવ રહેશે અને નગરપાલિકામાં વિકાસના કેવા કેવા કામો હાથ ધરવામાં આવે છે.
ગીતાબેન કાંતિભાઈ પરમાર, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, મતદાન કરેલ મતોની સંખ્યા છે પાંચસો બાવીસ. દિનેશભાઈ રણછોડભાઈ ઘાંઘરિયા, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, મતદાન કરેલ મતોની સંખ્યા છે ચારસો છોતેર.
વી નાઇન ટીવી ન્યૂઝ ચેનલમાંથી ઇમરાન જોખિયા, સહયોગી કેમેરામેન રસિક ચુડાસમા સાથે બોટાદ.